Akashvani Ahmedabad પ્રસ્તુત કરે છે પ્રસારણની પાંખે કાર્યક્રમ ઉદ્યોગ જગત. ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. ઉદ્યોગ જગત સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેશ પંડયાના નમસ્કાર. મિત્રો, તો આપણા સ્ટુડિયોમાં હાજર છે બિંદુબેન શાહ.
શ્રોતા મિત્રો નમસ્કાર.
એમણે ઘણી બધી વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી એટલે કે વન્ય જીવનને લગતી ફોટોગ્રાફીના પ્રદર્શનીમાં પણ ભાગ લીધેલો છે અને બહુ વર્ષોથી આ ક્ષેત્રમાં કાર્યરત છે. તો હવે આપણે એમનાથી વધુ માહિતી લઈશું કે વન્યજીવનની ફોટોગ્રાફી એટલે કે જેને આપણે વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કહીએ છીએ, એમાં જે હવે જે નવા નવા અવસરો આવી રહ્યા છે એ વિશે વાત કરીશું અને સાથે જ આપણે એમના પાસેથી થોડી ટિપ્સ પણ લઈશું કે ફોટોગ્રાફી કેવી રીતે વધુ સારી થઈ શકે છે. તો મિત્રો, સર્વપ્રથમ હું બિંદુબેનથી એ જાણવા માંગીશ કે આજકાલ તો બધાના હાથમાં મોબાઈલ છે અને લોકો સ્વયં પોતે ફોટોગ્રાફર છે, પણ સામાન્ય ફોટોગ્રાફી અને વન્યજીવન જે વાઇલ્ડ ફોટોગ્રાફી છે એમાં શું તફાવત આવી જાય છે, શું ડિફરન્સ પડી જાય છે બિંદુબેન?
હા, સામાન્ય ફોટોગ્રાફી તો દરેક જણ ગમે તે ફંક્શનમાં, મેરેજમાં બધા પાડતા હોય છે. વન્યજીવન માટે તમારે સ્પેશિયલ એના કેમેરા અને લેન્સ વસાવવા પડે અને તમારે જુદી જુદી જગ્યાએ વોટર બોડીઝ, મીન્સ જ્યાં નદી, તળાવ હોય ત્યાં તમને જે બર્ડ્સ જોવા મળે એના તમે ફોટોગ્રાફ્સ લો. અને ટાઈગર, લાયન્સ એના માટે તમારે નેશનલ પાર્કમાં જવું પડે. એટલે આ ફોટોગ્રાફીમાં તમારે ધીરજ અને ટાઈમ કાઢવો પડે, શાંતિથી બેસવું પડે, અવાજ ના હોય એ રીતે, અને ઘણો સમય આપવો પડે.
એટલે મૂળ કે આપણે જોઈએ છે કે જે શહેરમાં કે ગામમાં આપણા ઘરમાં જે ફોટોગ્રાફી કરતા હોઈએ એવી સુવિધા અને સવલત એ આપણે જ્યારે વન્યજીવન પ્રાણીઓ અથવા તો વન્યજીવનને લગતી ફોટોગ્રાફી કરીએ છીએ ત્યાં એવી સવલતો નથી મળતી, બરાબર ને બિંદુબેન?
હા, બરાબર.
ત્યાં આપણે ધૈર્યની પરીક્ષા થઈ જતી હોય.
થઈ જાય.
તો બિંદુબેન, સાધારણ આપણે જોઈએ છીએ કે લોકોને સામાન્ય ફોટોગ્રાફીનો શોખ હોય છે, તો તમારા બાળપણમાં જઈને અમને માહિતી આપશો કે તમારો શોખ ફોટોગ્રાફી તરફ કેવી રીતે ડેવલપ થયો, કેવી રીતે ફોટોગ્રાફીમાં તમે આગળ વધ્યા?
હા, હું નાનપણથી જ મને વાઇલ્ડ લાઈફ બહુ ગમતું. મને ખિસકોલી, બર્ડ્સ એ બધા જોવા બહુ ગમતા.
જી.
મારા પપ્પા પણ ફોટોગ્રાફી કરતા, પણ પપ્પા આપણા ફેમિલી મેમ્બર્સ કે બહારગામ ગયા હોય એ બધા ફોટા પાડતા.
હમ જી.
એટલે કેમેરા મને ત્યારથી પપ્પા મને શીખવ્યું હતું કે કઈ રીતે કેમેરા પાડો, સબ્જેક્ટને સેન્ટરમાં રાખીને ક્લિક કરવી, એ બધું મને શીખવ્યું હતું. અને પછી તો હું નાનપણમાં બહુ કોઈક વાર પપ્પા આપે કેમેરા ત્યારે, અને મોટી થયા પછી, મારા મેરેજ થયા પછી ઘરના ગાર્ડનમાં ખિસકોલીઓ જે આવે, બર્ડ્સ આવે, એના મેં ફોટા પાડવાના ચાલુ કર્યા.
હમ હમ
એના માટે કેમેરા લીધો, નવો લેન્સ લીધો.
ધાબે જઈને, ટેરેસ પર જઈને પણ બર્ડ્સને એના ફોટા પાડવાનું ચાલુ કર્યા.
હમ હમ
પછી મને થયું હવે આગળ શું કરું, એટલે આના માટે પણ પછી તમારે લેન્સને અપડેટ કર્યા કરવું પડે. તમારે બર્ડ્સ બહુ દૂર હોય એટલે પાસે માટે, અને તમે જે અને બર્ડ્સમાં એવું હોય છે કે તમે પાસે જાઓ તો બર્ડ્સ ઉડી જાય, એટલે તમારે લેન્સ એના લેવા પડે 500, 800, 600 mm વાળા, મિલીમીટર વાળા.
જી. હમ હમ હા
જેટલા પાવરફુલ એટલું તમારી ફોટોગ્રાફી સારી આવે.
જી. અને પછી તમે આ ઘરમાં જે ફોટોગ્રાફી કરતા હતા પંખીઓની, ખિસકોલીઓની કે બીજા પક્ષીઓ આવતા હોય એની, એમાંથી તમારો આ શોખ આગળ વધતો ગયો.
હા, બધો ગયો મારો.
હમ હમ
પછી મેં અમદાવાદની બહારની સાઈડમાં પછી અમુક ફ્રેન્ડ્સ મળ્યા, કોઈ કોઈ જગ્યાએ આવી રીતે ફોટોગ્રાફી કરતા હોય, એને હું પૂછું કે ભાઈ ક્યાં જવાનું, તો અમદાવાદની આજુબાજુના લેક્સ હોય, રિવર હોય, ત્યાં આગળ જઈ ટાઈમ કાઢવો પડે પણ એના માટે, અને ફોટોગ્રાફી ચાલુ કરી બર્ડ્સની.
જી. હમ હમ
એમ કરતાં કરતાં મારો ઇન્ટરેસ્ટ જાગ્યો.
તો હમ
પછી બુક્સ આના માટે પછી બર્ડ તમે કયું પાડ્યું છે એનું નામ તમને આવડવું જોઈએ, એટલે એને બર્ડ્સની બુક લાવી હું, અને પછી ઓળખ ખબર પડતી ગઈ કે આ કયું બર્ડ છે.
હમ ઓહો, એટલે ફક્ત ફોટોગ્રાફી નહીં પણ એ જે વિષય વસ્તુ છે.
એટલે હા, પણ એના વિશે પણ જાણવું પડે કે તમે કયા બર્ડનો ફોટો પાડ્યો છે.
હમ
આવી રીતે જેમ અમદાવાદની આજુબાજુ ગઈ એમ ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ એલઆરકે છે, પોરબંદર સાઈડ હું ગઈ હતી ફ્લેમિંગોના ફોટો પાડવા, અને એલઆરકેમાં વાઇલ્ડ લાઈફમાં વાઇલ્ડ એસ બહુ ફેમસ છે વર્લ્ડમાં, અને રેપ્ટર્સ ત્યાં આગળ જોવા મળે બહુ.
હમ જી. હમ હમ
પછી રાજસ્થાન ગઈ તો ત્યાં ડેઝર્ટ નેશનલ પાર્ક છે, ત્યાં આગળ પણ ઘણા જુદા બર્ડ્સ જોવા મળે છે.
હમ હમ હમ
બીજા ઇન્ડિયામાં કેરાલા ગઈ હતી, ઉત્તરાખંડ, આસામ, મેઘાલયા, અરુણાચલ, લેહ લડાખ, આંદામાન નિકોબાર. હવે ઉત્તરાખંડ જે છે એ ઘણું અઘરું છે, ત્યાં ખાસું ચાલીને તમારે બર્ડિંગ કરવું પડે છે, અને આખો હિલી એરિયા છે, એટલે તમારે હિલ કાં તો ઉતરવું પડે અને પાછું ઉપર આવવું પડે, એટલે ખાસું તમારે ચાલવાનું થાય, ટ્રેકિંગ બી થઈ જાય.
હમ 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 એટલે શારીરિક રીતે તન મન દુરસ્ત રહેવા જોઈએ.
સર હા, અને લેન્સ બી તમારે ત્યાં આગળ પાવરફુલ રાખવા પડે, બોડી અપડેટ કરતા રહેવું પડે, લેન્સ અને બોડી બંને કેમેરાના.
હમ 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 હમ
અને એક જગ્યાએ અરુણાચલમાં અમે લોકો પાણીમાં ચાલીને 10 મિનિટ ચાલીને અમારે જ્યાં ડેસ્ટિનેશન હતું ત્યાં પહોંચવાનું હતું.
હમ હમ
એટલે ત્યાં બર્ડિંગમાં ફોરેસ્ટમાં એવું હોય છે કે તમે એ લોકો નેટ એક લગાવી દે અને પાછળ તમે ખુરશી રાખીને બેસે, એટલે આખું એક ઝરણું ઉપરથી આવતું હોય, ઝરણામાં જે પાણી બર્ડ્સ પાણી પીવા આવે એની ફોટોગ્રાફી કરવાના.
હમ
હવે અમે આપણે બધા દેખાય નહીં એટલા માટે નેટ રાખે, એમાં હોલ કરી દે, એટલે લેન્સ એમાં મૂકી દે અને અમે લોકો બેસીએ અને ત્યાં ફોટા પાડીએ.
હમ હમ
એટલે એ એક આખો એક્સપિરિયન્સ બહુ જ નવો હતો મારા માટે. પછી એમાં નદીના માં ચાલીને બી જવું પડે, બાંબુના બ્રિજ ઉપર બી ચાલીને અમે લોકો ગયેલા છે. એ વખતે પવન બી ખૂબ હતો અને થોડી બીક બી લાગે, કે ભાઈ, આ પડશું તો પાણીમાં સીધા જઈશું. અને થોડેક આગળ ગયા, પાછું બીજું એક આવ્યું. એક 3 માળની સીડી ઉપર ચડીને અમારે ઉપરની સાઈડ જવાનું હતું. એ પણ એક જ ખાલી તમારા પગનો પંજાની આગળ અડધો પંજો જ પેલા પર રહે એના દંડિકા પર, અને એ બી ચડ્યા. એટલે આવી રીતે જુદા જુદા એક્સપિરિયન્સ ઘણા થાય.
તમે જ્યારે આ જંગલ પ્રદેશોમાં જાઓ છો અને આવી રીતે ક્યારેક વરસાદ પડી જતો હોય, ક્યારેક વાવાઝોડા જેવી તીવ્ર હવા આવતી હોય, તો ત્યારે તમે કેમેરાનું રક્ષણ કેવી રીતે કરો?
હા, એના માટે અમે રેઇનકોટ ને બધું અમે જોડે લઈને જ જઈએ.
હમ હમ
કેમેરાના બી રેઇનકોટ અને અમારા પોતાના રેઇનકોટ અને ગમબૂટ્સ કે એવું કંઈ પહેરીએ, કારણ કે ત્યાં આગળ ઇન્સેક્ટ્સ ને બધું બહુ હોય, એટલે તમારે લોંગ સ્લીવ્સ ના પહેરવું પડે અને જે કપડાં હોય તમારા એ શું કે કેમોફ્લેજ થાય એ ટાઈપના કપડાં જંગલમાં પહેરવા પડે.
હમ હા હા એટલે કે આપણે ત્યાં વિશેષતા હોય છે જંગલોની, તો તમારે કપડાં પણ એવા પસંદ કરવા પડે કે તમે જંગલમાં એકરૂપતા થાઓ.
હા, જંગલોની. એકરૂપ, હા, એટલે પેલા બર્ડ્સ જે હોય એ ઉડી ના જાય અને તમારે ક્વાઇટલી ઊભા રહેવું પડે, ખાસો કલાક ઊભા રહેવું પડે.
જી. હા હા
અમારી સાથે ગાઈડ પણ હોય અને કારણ કે ગાઈડને ખબર હોય કે કઈ જગ્યાએ કયું બર્ડ જોવા મળે છે, એટલે એ ગાઈડ અને ત્યાં પછી હોય જ એવું જરૂરી નથી, તમારે ઊભા રહેવું પડે, રાહ જોવી પડે, કારણ કે અમુક ટાઈમે જ બર્ડ્સ આવતા હોય છે.
હમ હમ જી.
અને આ ફોરેસ્ટમાં ને બધી આ બર્ડ્સનું તમારે અર્લી મોર્નિંગ નીકળી જવાનું હોય અને બપોરના ટાઈમમાં કોઈ એ લોકોની એક્ટિવિટી ના હોય અને સાંજના 4-5 વાગ્યા પછી તમને પાછી એક્ટિવિટી જોવા મળે.
હમ એટલે તમે કહ્યું એમ કે સામાન્ય ફોટોગ્રાફી તો આપણે મોબાઈલ કાઢ્યો અને કોઈ પ્રસંગમાં કે ઘરમાં ક્લિક કરી નાખી, જ્યારે વન્યજીવનની ફોટોગ્રાફી એક તપસ્યા છે.
બરાબર, હા. તપસ્યા છે. હા હા હા,
એવું થઈ ગયું ને? અને તપસ્યા પછી બી એ જે ફોટોગ્રાફીનું વરદાન ફળે કે ના ફળે એ પાછું એ એક અલગ વિષય થઈ જાય છે.
એ હા, એ અલગ, હા.
તો તમારી સાથે એવું થયું છે ક્યારે કે તમે ખૂબ જ આશા સાથે કોઈ સારી એવી સફર ખેડી હોય આવા જંગલમાં અને પછી ખૂબ મહેનત કરી હોય અને ફોટા પાડ્યા હોય, પણ કોઈ મોસમને લીધે અથવા તો કોઈ બીજા કારણસર કોઈ ધાર્યું પરિણામ ના મળ્યું હોય?
હા, એ એક વાર એવું થયેલું કે અમે મેઘાલય બાજુ ગયેલા તો 6 દિવસ જવાનું હતું, તો 4 દિવસ ત્યાં ક્લાઉડી ને વરસાદ જ હતો, એટલે અમારે બર્ડિંગ થયું નહીં.
હમ જી. હમ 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 એટલે જે તમે ઈચ્છા સાથે ગયા હતા એ ફળીભૂત ના થઈ કે ફોટોગ્રાફી કરીશું.
એટલે હા. હા, એ તો ના થયું. હમ.
તમે આવા સમયે પછી સમય કેવી રીતે પસાર કરો કે પછી?
હા, અમે લોકો એટલે આમાં શું થાય, વરસાદ અમુક જગ્યાએ હોય, બીજી જગ્યાએ ના હોય, તો અમે ટ્રાય કરીએ કે બીજી જગ્યાએ જઈએ કે જ્યાં ઓછો વરસાદ હોય કે કંઈ બીજી બીજી પક્ષીઓ જોવા મળી જાય, તો એના ફોટા પાડીએ પછી.
હમ હમ
કાં તો રાહ જોવી પડે અને જો આજુબાજુ કંઈ ના હોય એવું તો પછી બેસી રહેવું પડે.
જી.
ટાઈમ પસાર અમે લોકો ફોટોગ્રાફર્સ બધા ભેગા થઈને વાતો કરીએ, જાત જાતની પોતાના એક્સપિરિયન્સ કરીએ, નાસ્તા કાઢીને ખાવાનું ચાલુ કરી દઈએ.
અચ્છા. હમ હમ હવે તમે વાત કરી કે આ મુશ્કેલ ભર્યો પ્રવાસ હોય છે, કોઈ વાર પુલ પરથી પસાર થવું પડે છે, કોઈ વાર પાણીના ઘૂંટણસમા કે કેડસમા પાણીમાંથી પસાર થતા હોય છે, તો પછી તમે કેમેરાનું રક્ષણ અને એની સાથે કેમેરાની ક્વોલિટી, લેન્સ વિશે થોડી વાત કરશો?
લેન્સમાં તો આમાં મેમલ્સ માટેના લેન્સ હોય છે એ 300 mm, એમાં રિઝલ્ટ સારું આવે છે.
હમ હમ
અને બર્ડ્સ માટે 500, 800 અને 600, એમાં પ્રાઇમ બી આવે અને 100, 500 એવી રીતના લેન્સ બી આવે કે તમે નજીકનું બી લઈ શકો અને દૂરનું પણ લઈ શકો.
હમ
અને ટ્રાયપોડ, મોટા લેન્સ હોય છે તો તમારે ટ્રાયપોડ યુઝ કરવો પડે છે અને એટલે એ પણ જોડે રાખવું પડે.
હમ ઓહો. એ પણ ભેગું રાખવું પડે. અચ્છા, ખાસ કરીને જ્યારે બી મોસમ ખરાબ હોય ત્યારે પછી એને વધારે સાચવણીની જરૂર પડતી હશે.
હા, એના બી અમે રેઇનકોટ્સ આવે છે લેન્સના, એટલે અમે એ બધું સાથે હોય જ અમારે, એટલે ઢાંકી દઈએ એટલે પછી કંઈ બહુ વાંધો ના આવે.
હમ
અને લેહ લડાખમાં ગઈ હતી તો ત્યાં થોડોક હેલ્થનો પ્રોબ્લેમમાં તમે અમુક હાનલે છે કે અમુક હાઈ એલ્ટિટ્યુડ પર જાઓ તો થોડોક શ્વાસનો પ્રોબ્લેમ થાય, પણ તમે ધીમે ધીમે ચાલો તો કંઈ વાંધો આવે નહીં.
હમ હમ હમ
અને વ્હીકલ્સમાંથી પણ પાડતા હોઈએ ફોટા ત્યારે વાંધો ના આવે.
હમ હવે આપણે વાત તો કરી કે કેમેરાની ક્વોલિટી અને લેન્સની ગુણવત્તા પણ સારી હોવી જોઈએ, અને જ્યારે વન્યજીવન, પક્ષીઓ ખાસ કરીને તમે કીધું કે તરત ઉડી જાય અને દૂરના દ્રશ્ય એમાં કંડારવા પડે કેમેરામાં, તો હવે તમે જ્યારે નાનપણમાં જે આપણે ફરીથી તમારા બાળપણમાં જઈએ કે સર્વપ્રથમ જે કેમેરો તમે હાથમાં લીધો અને હમણાં જે કેમેરો આપ વાપરો છો એ બેનો થોડા શ્રોતાઓને તફાવત કહેજો કે ટેકનિકલી અને તમને જે રોમાંચ હતો પહેલી વાર કેમેરો હાથમાં લઈને ફોટો પાડવાનો, એ વિશે થોડી વાત કરો.
હા, ઉડી. હમ. હા હા હા, નાનપણમાં જે કેમેરા હતા એ પેલા રોલવાળા કેમેરા આવતા હતા કે જે 12નો રોલ હોય, 24નો રોલ હોય કે 36નો રોલ હોય.
હમ જી. હમ હમ
એમાં તમે ફોટા પાડો તો તમને ખબર ના પડે કે કયો ફોટો કેવો આવ્યો હશે. એ જ્યારે રોલ ધોવાય ત્યારે ખબર પડે કે બધા બગડ્યા કે અડધા બગડ્યા કે કયા સારા આવ્યા.
જી. હમ જી, એટલે એક સસ્પેન્સ રહે.
અને સસ્પેન્સ રહે. અને અત્યારના કેમેરામાં તો ઘણો ફાયદો છે, ક્લેરિટી સારી આવે છે.
જી.
અને જે ડિજિટલ હોય છે એટલે તમે ફોટા પાડો, તમે ઓન the spot બી તમે જોઈ શકો. અમુક હવેના જે છે લેટેસ્ટ, તો ફોટો ઝાંખો આવે તો તમે ડિલીટ કરી શકો, એટલે એ બહુ જ ફાયદો થઈ જાય.
હમ હમ અને જો શક્યતા હોય ફરીથી પાડવો હોય તો ફરીથી.
અને ફરીથી બી પડાય એમાં, એટલે તમારે ફોટોગ્રાફ્સ બી ઘણા બધા તમે લઈ શકો.
બહુ સરસ.
એના કાર્ડની મેમરી ને એ બધી ઘણા બધા આવે છે.
હમ હમ
એમાં એક સાથે તમે દિવસમાં 1000 ફોટા પાડી શકો.
ઓહો.
એનાથી પણ વધારે બીજા મોટા કાર્ડ લો તો વધારે એનાથી ફોટા આવી શકો.
હમ
2500, 3000 સુધીના આવે છે કાર્ડ કે તમે એક જ નાના કાર્ડની અંદર એ આવી શકે.
હમ હમ અને એમાં સુરક્ષિત રહે બધું.
સુરક્ષિત, હા. એ પછી ઘરે લાવીને એટલે કોમ્પ્યુટરમાં તમે અને હાર્ડ ડ્રાઈવમાં સેવ કરી લેવાય.
હમ જી.
એટલે તમારે એ કાર્ડ જે છે એ બી રીયુઝ થાય પછી તમે હાર્ડ ડ્રાઈવમાં ફોટોગ્રાફ્સ લઈ લો તો, એટલે એ ફાયદો છે.
હમ હમ હવે આપે વાત કરી કે અલગ અલગ સ્થળોએ આપ આપણા દેશના સ્થળોએ ગયા, મેઘાલય છે, આપે વાત કરી કે ઉત્તરાખંડ ગયા, આસામ ગયા, પછી અરુણાચલ પ્રદેશ ગયા, નિકોબાર ગયા, તો આ બધા આપણા દેશમાં આપે પ્રવાસ કર્યો.
અરુણાચલ.
હવે એના પછી કે બહારના દેશોમાં પણ આપ ગયા ફોટોગ્રાફી કરવા?
હા, હું બહારના દેશોમાં પણ ગઈ છું.
હમ હમ
અમેરિકા ગઈ, કેનેડા ગઈ છું, શ્રીલંકા અને કોસ્ટારિકા.
હમ
અને મારી પાસે કેમેરા તો હોય જ, એટલે આફ્રિકા, સાઉથ આફ્રિકા પણ ગઈ છું.
હમ
કોસ્ટારિકાની ટ્રીપ મારી સ્પેશિયલી બર્ડ્સ માટેની જ હતી.
હમ હમ
અને અમેરિકા અને કેનેડા તો જે અમે જ્યાં રહીએ એના બેકયાર્ડ્સમાં જે બર્ડ્સ આવે એના હું ફોટોગ્રાફ્સ લઉં.
જી.
શ્રીલંકામાં પણ ખાસ આની ટ્રીપ હતી મારી.
એટલે આ ખાસ તમે વન્યજીવનને સંદર્ભમાં ફોટોગ્રાફી કરવા માટે ગયા.
ફોટોગ્રાફ, હા, ગઈ.
કેવા અનુભવ રહ્યા હતા આપના બહારના દેશોમાં ફોટોગ્રાફી કરવાના?
એમાં આફ્રિકા અને કોસ્ટારિકામાં બહુ જ સારું ફોટોગ્રાફી થઈ.
વાહ.
કોસ્ટારિકામાં મેમલ્સ ઓછા પણ બર્ડ્સ વધારે, ત્યાં કલરફુલ બર્ડ્સ બહુ મળે જોવા.
હમ હમ
અને આફ્રિકામાં બી બર્ડ્સ અને મેમલ્સ. અને આફ્રિકાની ટ્રીપ તો ઘણી સારી થઈ. હમણાં જે હું છેલ્લે ગઈ એ બહુ ખૂબ સારી થઈ એની ફોટોગ્રાફી.
હમ મેમલ્સ એટલે સ્તનપ્રાયી જીવ જે તમે કહો છો.
હા, બધા જે પ્રાણીઓ જે આવે એ બધા.
હમ હમ જેમ કે તમે કોના કોના ફોટા પાડ્યા હશે?
મેં લાયન્સના, giraffe, zebra, rhino, monkeys, wildebeest, zebra, leopard અને ચીતા, એ બધા આફ્રિકામાં બહુ ફેમસ છે, એટલે એના ઘણા ફોટા પાડ્યા.
હમ હમ તો આમાં જે જંગલી પ્રાણી છે એની તમે જ્યારે ફોટોગ્રાફી કરો, જે પાસે જઈએ તો આપણી પર આક્રમણ પણ કરી શકે, તો કેવી તકેદારી રાખતા હતા એની માટે આપ?
હા, મને આ પ્રશ્ન ઘણાએ પૂછ્યો કે ચિત્તો અને લાયન્સ ને લેપર્ડ પાસે આવી જાય તો તમને એટેક ના કરે?
જી. હમ
મેં કીધું ના, એ લોકો નથી કરતા જ્યાં સુધી એને છંછેડવામાં ના આવે, કે તમે જીપમાંથી બહાર કંઈક ઉતરો કે કંઈ તો એ એટેક કરે.
હમ
બાકી તમારે ઘણીવાર જીપની ઘણી પાસેથી જતા રહે છે, ચાલે છે.
હમ હમ
અને તમે જુઓ જ્યારે સામેથી આવે છે તો તમે જીપ ઊભી રાખી દેવાની, એ લોકો ઓટોમેટિક એની રસ્તો જમણી ડાબી કે આરામથી ચાલી જાય, નીકળી જાય.
હવે તમે વાત કરી કે પક્ષીઓની ફોટોગ્રાફી બી તમે કરી, તો પક્ષીઓના ફોટોગ્રાફી કરવામાં અને આ જે સ્તનપ્રાયી જીવ તમે કીધા, જે મેમલ્સ, એની ફોટોગ્રાફી કરવામાં, એ બેમાં તો આંખે ઉડીને શું તફાવત દેખાયો?
બર્ડ્સની ફોટોગ્રાફીમાં તમારે ફોરેસ્ટમાં અને એમાં બહુ જ, કારણ કે બર્ડ્સ ખૂબ સ્પીશીઝ જે છે ઘણી બધી છે, જ્યારે મેમલ્સની અમુક લિમિટેડ હોય અને એ તમે જીપમાં આરામથી કરી શકો.
હમ
બર્ડ્સ માટે જંગલમાં ને ઘણી બધી જગ્યાએ ઊંડાણમાં જવું પડે તો, અને એના માટે લેન્સ પાવરફુલ જોઈએ.
હમ
જ્યારે મેમલ્સમાં તમે થોડાક નાના લેન્સથી પણ પાસે આવે તો તમે પાડી શકો.
જી.
તમે જ્યારે તમારો કેમેરા સેટ થાય અને તમે ક્લિક કરવા જાઓ તો પેલું બર્ડ હોય જ નહીં ત્યાં, એવું થઈ જાય.
હમ
એટલે બર્ડ્સની અઘરી છે મેમલ્સ કરતા.
એટલે બહુ આપણામાં બી એટલી ચપળતા આપણે કેળવવી પડે કે ભાઈ આ તરત ક્લિક કરો.
તરત ક્લિક. એટલે અમને અમુક ઘણીવાર બર્ડ બેઠું હોય તમને ખબર પડી જાય કે હવે આની મુવમેન્ટ કઈ બાજુની થશે. એટલે અમે રાઈટ ટાઈમ રાઈટ ક્લિક, ધડાધડ ક્લિક ચાલુ જ કરી દઈએ, એટલે થોડા શોટ્સ તો આવી જ જાય એમાં. અને અમુક બર્ડ્સ એટલા બધા શાંત, એકદમ જલ્દી ઉડી ના જાય, અમે થાકી જઈએ ક્લિક કરતા કરતા, પણ પેલું ઉડે જ નહીં. અને અમુક બર્ડ્સ જલ્દી તમે જુઓ ને હજી તો એમ થાય કે આ કેમેરા હાથમાં ઊંચો લો ને ત્યાં પેલું ઉડી ગયું હોય.
અચ્છા, એટલું જ ચંચળ.
એટલે હા.
હવે આપનો આટલો વિશાળ અનુભવ, આપનો બાળપણથી લઈને ખાસ કરીને વાઇલ્ડ ફોટોગ્રાફીમાં તમે વાત કરી કે ભાઈ આ એક આ તપસ્યા જેવું છે, તો તમારા અનુભવથી જે નવોદિતો છે આ ક્ષેત્રમાં, જે લોકો હવે આ ક્ષેત્રમાં જવા માંગે છે અથવા તો નવા નવા આવ્યા છે, એને માટે શું ટિપ્સ આપશો આપ?
નવોદિતો માટે તો જેને જો શોખ હોય તો એણે કેમેરા, તમારે શરૂઆતમાં તમે નાનો કેમેરા લો, એના સેટિંગ્સને શીખો, કાં તો ક્લાસીસ બી હોય છે એના, કે તમારે કઈ ટાઈપની લાઇટ હોય છે, અંધારું હોય તો કેવી રીતે ફોટોગ્રાફ્સ પાડવા અને ડિસ્ટન્સ તમારે કેટલું ડિસ્ટન્સનું ફોટોગ્રાફ પાડવા, એ બધું પહેલા બેઝિક શીખી લે. અને પછી ધીમે ધીમે તમારે ગાર્ડનથી ચાલુ કરો, પછી આવી રીતે લેક પર જાઓ, નદી પર જાઓ, એમ કરતાં કરતાં તમે એકવાર તમારે આવડી જાય તમારે કયા સેટિંગ્સમાં તમે ફોટોગ્રાફ્સ પાડો, પછી તમારો કેમેરા અપડેટ કરો, લેન્સ અપડેટ કરો, તો તમે દૂરના બર્ડ્સના ફોટોગ્રાફ્સ બી તમે ક્લેરિટી સારી કરી શકો. તમે બીજા જોડે આપલે બી કરી શકો, તમારે બીજા ફોટોગ્રાફ્સ કયા સેટિંગ્સ યુઝ કરવા, એમ ધીમે ધીમે તમે આગળ શીખી શકો.
હવે કાર્યક્રમના અંતમાં હું તમારાથી એ પૂછીશ કે હજી કઈ તમારે વધારે સફર ખેડવાની ઈચ્છા છે અને તમારી મહત્વાકાંક્ષા હજી કઈ દિશામાં તમે હજી વધારે કામ કરવા માંગશો?
મારે બ્રાઝિલ જવાનો વિચાર છે, ત્યાં જગુઆર છે, જગુઆરની ફોટોગ્રાફી કરવી છે. બીજું પોલર બેર્સ કે જે નોર્થમાં છે અને બ્રાઉન બેર્સ, એની ફોટોગ્રાફી કરવી છે, બ્રાઉન બેર.
તો આપના ભવિષ્યમાં જે પણ આપની યોજનાઓને મૂર્તિમંત થાય એ માટે અમારી Akashvani Ahmedabad અને શ્રોતાઓની શુભેચ્છા આપની સાથે છે બિંદુબેન.
Thank you.
અને આપ જે અહીંયા આવ્યા, આકાશવાણીના સ્ટુડિયોમાં સમય ફાળવ્યો તે બદલ આપનો Akashvani Ahmedabad અને શ્રોતા મિત્રો તરફથી ઘણો જ આભાર.
Thank you so much. Thank you.
મિત્રો, હમણાં જ આપે વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર બિંદુબેન શાહનો ઇન્ટરવ્યુ સાંભળ્યો. શ્રોતા મિત્રો, આપ તન મન દુરસ્ત રહો. ફરીથી મળીશું. આવજો, નમસ્કાર.